ભરૂચના નર્મદા અને દરિયાના સંગમ સ્થળ નજીક ભાડભૂત બેરેજ યોજના પાસે નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે.
ભાડભૂત બેરેજ યોજના માછીમારો માટે પાટા ઉપર પાટું મારવા સમાન હોવાના કારણે માછીમારોએ પણ ભાડભૂત બેરેજ યોજના સામે સંખ્યાબંધ વાર વિરોધ દર્શાવી આક્રોશ ઠાલવ્યો. છતાં પણ નર્મદા અને દરિયાના સંગમ સ્થળ એવા ભાડભૂત નજીક દરિયાનું ખારું પાણી નર્મદામાં ન આવે તે માટે ભાડભૂત બેરેજ યોજના તાત્કાલિક જાહેર કરી કામ શરૂ કરવામાં આવતા 80% જેટલું ભાડભૂત બેરેજ યોજનાનું કામ પૂર્ણ થયું છે અને પ્રથમ માછીમારોની સિઝનમાં જ મોટી જુવાળમાં મબલક માછલીઓનું ઉત્પાદન પણ મોટી સંખ્યામાં થયું છે, જેના કારણે માછીમારોને પણ માછીમારીમાં માછલીઓનું ઉત્પાદન તો સારું થયું, પરંતુ જોઈતા ભાવ ન મળતા અને માછલીઓના સંગ્રહ માટે પણ પૂરતા પ્રમાણમાં બરફ પણ ન મળતા આખરે માછલીઓનો નિકાલ પણ તળાવ કે અન્ય સ્થળે કરવાની ફરજ પડતા માછીમારો પાસે આવેલો કોળિયો પણ છીનવાઈ ગયો હોવાનો પણ અનુભવ સંખ્યાબંધ માછીમારોએ કર્યો છે. દેવસુતી એકાદશીથી ભાડભૂતના નર્મદા અને દરિયાના સંગમ સ્થળેથી માંડી જનોર સુધીના પટમાં માછીમારોએ સિઝનનો પ્રારંભ માતાજીને દૂધાભિષેક સાથે ચૂંદડી અર્પણ કરીને કર્યો હતો અને પ્રથમ જુવાળમાં જ મોટી માત્રામાં માછલીઓનું ઉત્પાદન થયું, જેના કારણે ઘણા માછીમારીઓમાં પણ ખુશીની લહેર જોવા મળી હતી. પરંતુ માછીમારોમાં આવેલા કોળીઓ છીનવાયો હોવાનો અનુભવ થયો છે. માછીમારોને પ્રથમ જુવાળમાં મબલખ માછલીઓ મળી હોવાના મામલે માછીમારોએ પણ કહ્યું હતું કે જુવાળ તો મોટી આવી હતી અને બેરેજ યોજના પછી પણ માછલીઓ જેવી જગ્યાએ જોઈએ તેવી મળતી નથી, જેના કારણે માછીમારોને પણ અવારનવાર સમયે બેરોજગારી થવાનો સામનો કરવો પડે છે. બેરેજ યોજનાના કારણે દરિયામાંથી માછલીઓ નદીમાં નહિવત આવી રહી છે, પરંતુ કાસવા, સમની, મનાડ જેવા ગામમાં માછલીઓ વધુ ઉત્પાદન થતું હોવાનું સાચા અર્થમાં માછીમારોએ જ હવે બેરોજગાર થવાનો સામનો કરવો પડશે તેવો આક્ષેપ થયો છે. ભાડભૂત બેરેજ યોજના એટલે કે બેરેજ યોજનાની કામગીરીમાં 80% કામગીરી પૂર્ણ થતાં બેરેજ યોજના નજીક અદ્ભુત નયનરમ્ય દ્રશ્ય સર્જાઈ રહ્યા છે અને વાતાવરણ પણ અદ્ભુત જોવા મળી રહ્યું છે તેવું પણ માનવામાં આવે છે. ભાડભૂત બેરેજ યોજનાથી ઉદ્યોગોને લાભ થઈ શકે છે, પરંતુ માછીમારોને સરવાળે બેરોજગાર તરફ ધકેલવાનો સરકારનું મનસૂબો હોવાનો આક્ષેપ માછીમારો કરી રહ્યા છે. માછીમારોએ મત્સ્ય ઉદ્યોગને પણ ખેડૂતો તરીકે જાહેર કરવાની માંગ સાથે આવેદનપત્ર પણ પાઠવ્યું છે. એવું પણ કહેવાય છે કે ભાડભૂત બેરેજ યોજનાના કારણે દરિયાનું અને નર્મદાનું સંગમ સ્થળ ધીરે ધીરે ઘટી રહ્યું છે અને બેરેજ યોજના પણ ભાડભૂત ખાતે બની રહી છે અને 80% કામ પણ પૂર્ણ થયું છે.
ઘણા માછીમારો એવા પણ છે કે જેઓ માછીમારીનો વ્યવસાય ન હોવા છતાં પણ થર્મોકોલની સીટ ઉપર જીવના જોખમે પણ માછીમારી કરી રહ્યા છે અને રોજગારી પણ મેળવી રહ્યા છે. પરંતુ માછીમારી માટે પણ હવે આવનાર સમયમાં માછીમારો બેરોજગાર બની શકે તેમાં કોઈ શંકાને સ્થાન નથી.
ઝાડેશ્વર તવરા રોડ, ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejal Shah present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern 2 and 3 BHK flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે 30,000 સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર ગાર્ડન વિથ 25+ એમિનિટીઝ અને સેકન્ડ ફ્લોર પર છે બીજું 35,000 સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ ડિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યું છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે 250 square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.